ગીર સોમનાથના વેરાવળમાં ભાજપ નગરસેવિકાના પતિની દાદાગીરી સામે આવી છે. ભાજપ નગરસેવિકાના પતિ દ્વારા રેલવે સ્ટેશન નજીક દુકાનદારને ધમકાવ્યાનો આક્ષેપ કર મૂકવામાં આવ્યો છે. વોર્ડ નંબર નવના ભાજપના નગરસેવિકા હંસાબેન પાબારીના પતિ પ્રભુદાસભાઈ પર દાદાગીરીના આરોપ મૂક્યા છે. પ્રભુદાસભાઈએ ડસ્ટબિન બહાર રાખવા મુદ્દે દુકાનદારને ધમકાવ્યાનો આરોપ છે. સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. દુકાનદારને ડિમોલિશન કરાવી દેવાની ધમકી આપી હોવાનું પણ કહેવાય છે. રેલવે સ્ટેશન સામે રજવાડી ટી સ્ટોલ પર આ સમગ્ર ઘટના બની હતી. દુકાનદારે સીસીટીવી સાથેની ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ કરી. ભાજપ નગરસેવિકાના પતિની કથિત દાદાગીરીના સીસીટીવીથી ખળભળાટ મચી જવા પામ્યો છે.
ત્યાં જઈને હંસાબેનના ઘરવાળા જેમ ફાવે એમ આવીને મારે પાસે બોલવા માંડ્યા. સવારના નવ વાગે આવી ને બોલવા માંડ્યા કે તમારી દુકાનનું ડેમોલેશન કરાવી નાખું, ગેરવર્તન કરવા માંડ્યા ને ધમકીઓ જેમ ફાવે એમ બોલવા માંડ્યા કે તમારી દુકાનનું આ કરી નાખું ને ફરી ફલાણું કરી નાખું ને મને કે તમારું ડસ્ટબિન બહાર રાખવાની જગ્યાએ અંદર તમે રાખો, દુકાનની અંદર. તો માણસ ક્યાં રાખે ડસ્ટબિન? બહાર જ રાખે ને, પબ્લિક માટે કચરો નાખવા માટે. જેમ ફાવે એમ બોલવા માંડ્યા કે તમારા બાપનો રોડ છે ને ગેરવર્તન કરવા માંડ્યા.